mehsana તાલુકાના ઈજપુરા ગામ ખાતે રામજી મંદિરની મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમમાં છેલ્લા દિવસે સુંદરકાંડ-પાઠનું આયોજન થયું હતું, જે મહંત બ્રહ્મચારી કૃષ્ણાનંદજી બાપુના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે SPG રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લાલજી પટેલ દ્વારા SPGના નેજા હેઠળ સર્વે સમાજની ટીમ દ્વારા છેલ્લા ઘણા લાંબા સમયથી ચલાવી રહેલ લગ્ન નોંધણી સુધારા અભિયાનની લડતને લઈ ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા અને સમગ્ર ગ્રામજનો આ દરમિયાન હાજર રહ્યા હતા. સંતગણ અને મહેમાનો દ્વારા જાહેરમાં એક અવાજે મંચ પરથી SPGના આ અભિયાનને સમર્થન આપવામાં આવ્યું હતું અને ખાતરી આપવામાં આવી હતી કે આગામી સમયમાં લગ્ન નોંધણી સુધારા અભિયાન માટે ગ્રામજનોની જ્યાં પણ જેવી રીતે જરૂર જણાશે ત્યાં સમગ્ર ગ્રામજનો તેમની સાથે છે. હાજર કુંવારી બહેનોએ રામચંદ્ર ભગવાનની સોગંદ લઈ અને પ્રતિજ્ઞા લીધી કે અમે માતા પિતાની સંમતિ વગર લગ્ન નહીં કરીએ. આ કાર્યક્રમમાં સમસ્ત ઈજપુરા રામ સેવા સમિતિ, ઈજપુરા ગામના જ વતની અને SPG ગ્રુપના મંત્રી, ગામના વડીલો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.